શીર્ષક છે Kavita Nagar cooperative housing society limited. કો ઓ હા સોસાલી એવું હતું ને એ. તો ભાઈ, સોસાયટીનું નામ કવિતા નગર રાખવું તો થોડું મુખર થઈ જાય, પણ માઈ ગયું મુખર તો મુખર. આપણે તો તમારી સમજણ સાથે લેવા દેવા છે. અને મેઇન વાત એ છે કે આપણા ઘેર સોસાયટીની નોટિસ આવી છે. કોઈકે ફરિયાદ કરી છે કવિતા નગરમાં કે આ આનું ઘર બરાબર મેન્ટેન નહીં કરતો. મને છે ને પાછલી ગલીવાળા ટાલિયા વિલિયમ શેક્સપિયર પર શંકા જાય છે. મેન ફરિયાદી એ જ લાગે છે હારો. એકવાર ઘેર આવ્યો તો મને કીધું તું કે ભૈલા, ઘર એવું રાખીએ કે બધાને પોતાનું લાગે, ને ઘરમાં એક ખીટી એવી રાખવાની જેની પર નર અને માદા, હારા ને હરામી, ક્રિશ્ચન ને જુ, બળવાન ને ગભરું, બધા આવીને પોતાના બધા કપડા ટીંગાડી શકે. જે ઘરમાં રહેતેલા આપણે ને આવતેલા મહેમાન કમ્ફર્ટેબલી નાગા ના થઈ શકે ને એ ઘરને ઘર જ ના કહેવાય. ને બીજા પેલા ગંગા કાકી, વહુ આવી એ દીની 52 દિવસ એને વાર્તા કીધા કરે ને એ મને કે આ બાલ્કનીએ જવાના દરવાજે તિજોરી મૂકી દીધી છે તો આકાશ કેમનું જોશો? વીજળી ચમકતી નહીં દેખાય તો પરોસો શું કંકોડા? ને પેલા ચશ્માવાળા દારૂડિયા મરીઝે તો ઘરના અરીસામાં ખોટ કાઢી. બોલો, મને કે આ તારો અરીસો રૂપાળું બતાવે છે ને કદરૂપું ઢાંકે છે. અરીસો ખોટો તો આખું ઘર ખોટું, એટલું સમજી લે છે. અલ્યા, ઘરની ઘંટી સુધી પહોંચી ગયા લોકો. પેલો તંબુરા વાળો તુકારામ કે આની ઘંટીમાં જ્ઞાન દળાતું જ નહીં બરાબર, શિરામણમાં દાણે દાણા આવે છે નકરા. ને પેલા જુનાગઢ વાળા નરસિંહલાલે તો યાર હદ કરી નાખી, ઘરની ફાયર સેફટી અમે વાંધો લીધો. બોલો, મને કે ઘરમાં આટલા ફાયર એક્સટિંગ્વિશર છે તો તારો હાથ કેમનો બળશે હારા?
હવે આ પાંચ જણા ને ઉપરથી પેલો સોનેટ વાળો રીલકો, ને પેલો ટીવી વાળો રોમેન્ટિક, ને પેલા ઝેર પી ગયેલા બેન, ને પેલી અમેરિકાથી આવેલી સુસાઇડલ ગાંડી, આ બધા સાંજે સોસાયટીના સરસ્વતી મંદિરે બેસી ને મારા ઘરની કુથલી કર્યા કરે છે. કોઈ કહે છે કે આના ઘરની બારીઓ ભીત બાજુ ખુલે છે, કોઈ કહે છે આનું ભોંયરું ઊંડું નથી જોઈએ એટલું, કોઈ કહે છે આના માળિયાના ભંગારમાં દમ નહીં યાર, કોઈ કહે છે કે ફોલ સીલિંગ તો એલાઉડ જ નથી આપણી સોસાયટીમાં. આ બધી ફરિયાદો રાઇટિંગમાં ગઈ હશે તો સોસાયટીના ચેરમેન વેદ વ્યાસ સાહેબે નોટિસ મોકલી મારા ઘેર. નોટિસમાં લખ્યું છે, તમારું ઘર તમારું છે, રાખવું હોય એમ રાખજો, અમે ખાલી એટલું કહીએ છે કે ઘર આવું ને આવું રહેશે તો તમારા મર્યા પછી બહુ જલ્દી સોસાયટી ખાલી કરવાનો વારો આવશે. યાદ રાખજો, આ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડ છે, લિમિટેડ.
વાહ વાહ કવિ,
એક બીજું અછાંદસ કાવ્ય, સુખ અને દુઃખની દોસ્તીનું, યારીનું એક અછાંદસ કાવ્ય છે.
સ્વાગત. ક્યાં બાત.
બે મિત્રો અને બે મિત્રો છે, સુખ અને દુઃખ. તો ભાઈ, સુખનું કદ ઠીંગણું, પાતળો બાંધો, રંગ ગવણનો, શરદીનો કોઠો, શ્વાસની તકલીફ, સ્વભાવ ભોળો, આંખો બીકણ, શરીર ગોળીએથી માંદલું ને રીસાવાની તાસી. કે સુખનું કદ ઠીંગણું, પાતળો માંદો, રંગ ગવણનો, શરદીનો કોઠો, શ્વાસની તકલીફ, સ્વભાવ ભોળો, આંખો બીકણ, શરીર ગોળીએથી માંદલું ને રીસાવાની તાસીર. દુઃખના બાવડા તગડા,
હા,
કદ ઊંચું, હાથ લાંબા, બુદ્ધિ ઘણી, બોલવાનું ઓછું પણ ડરવાનું નામ નહીં, ગમે ત્યાં ઘૂસવાની હિંમત, બધે ઘર જેવું.
ક્યાં બાત હે કવિ.
કે આમ તો બે જોડિયા ભાઈઓ, લંગોટિયા દોસ્તારો, એક જ પાટલી પર એક જ સિલેટ વાપરતા નિશાળિયાઓ, કાચા પૂઠાની એક જ નોટમાં ત્રિકોણ કરીને પાડી દીધેલા બે ભાગ, જન્મ જન્મના જીગરી, પણ તોય થોડે થોડે વખતે ઝઘડે બે જણા. વાંકું કાયમ સુખને જ પડે.
એની હંમેશા એક જ ફરિયાદ કે એ દુઃખને બધે સાથે રાખે પણ દુઃખનું એવું નહીં. ભાઈ, આમ તો મોટો ભાઈ કોલેજ બંક કરીને એકલો પિક્ચર જોઈ આવે ત્યારે નાનો ભાઈ કરે ને એ ટાઈપનો કજિયો, પણ બોલતા બોલતા સુખની આંખમાં પાણી આવી જાય. દુઃખ સમજુ તે વાલથી સુખના ખભે હાથ મૂકે અને પછી એવું થાય. એટલે એક સેકન્ડ માટે, એક મિનિટ માટે દુઃખ જો સમજીને વાલથી સુખના ખભે હાથ મૂકે તો શું થાય એનું લિસ્ટ છે. દુઃખ સમજુ તે વાલથી સુખના ખભે હાથ મૂકે અને પછી એવું થાય કે સવલી ડોસીના કોવાયેલા બારણાની તૈડમાંથી દીકરાનો તબિયત પૂછતો કાગળ સરકે, નાલીનું પાણી સુકાય ને વસ્તીના ટાબરિયાઓને ખોવાયેલો દડો પાછો મળી જાય, રેખાબેન ટિંડોરાનો ભાવ કરાવવાનું ભૂલી જાય, જયંતી રિક્ષાવાળાને વસ્તીના ટાઈમે મળી જાય ઘર બાજુનું ભાડું, મિસ્ત્રી એક હમજતો હોય ને બે બીડી નીકળે કાન પરથી. અને પછી એવું થાય કે મોટી આંગળીએ ખવડાવેલા નાના આટે રાજી થઈ જાય સુખ. દુઃખ હોશિયાર તો તરતમાં પટાઈ દે, સુખ ભોળું તો સહેજમાં માની જાય. રાણાનું પ્રણય ગીત. આ મીરાના પતિ રાણાની, મીરા પર ઘણા કાવ્યો લખાયેલ, કૃષ્ણ પર લખાયેલ. આ મીરાના પતિ રાણાની કૃષ્ણને ફરિયાદ છે કે મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન તમે શા માટે? કે મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન તમે શા માટે? કે મેં તો મારી બંધ આંખમાં મીરા નામે અજવાળાને મ્યાન કર્યું. કે મેં તો મારી બંધ આંખમાં મીરા નામે અજવાળાને મ્યાન કર્યું તું, એને 16 કળાએ શણગારીને રાજમહેલ અજવાળે એ ફરમાન કર્યું તું કે મેવાડી ધરતીની ઉપર જીવ સટોસર રમતા પેલી મશક જોઈને થાતું ચાલો મીરા લગ પહોંચાશે. કે મેવાડી ધરતીની ઉપર જીવ સટોસર રમતા પેલી મશક જોઈને થાતું ચાલો મીરા લગ પહોંચાશે. કે મારા રાજમહેલની સોડમ થઈને પથરાયેલા રાજરાણીના ભરત ભરેલા પાલવ લગ પહોંચાશે. કે મીરા લગ પહોંચેલા મારા મેવાડી રસ્તાઓ આજે વળાંક લઈને સૂંઘે છે વેરાન, હવે શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન તમે શા માટે? કે એક વાર બસ મીરા મારી રાહ જોઈને રાજમહેલના કમાડ આડે ઊભી રહી હતી. કે એક વાર બસ મીરા મારી રાહ જોઈને રાજમહેલના કમાડ આડે ઊભી રહી હતી ને પરદેશેથી આરસની એક નંદકુંવરની મૂરત મુજને લાવવાનું કહી ગઈ હતી.
કે મારી અંદર બળતા સૂનકારના કમાડ આડે મૂરત થઈને યુગો યુગોથી હું જ ઊભો છું. કે મારી અંદર બળતા સૂનકારના કમાડ આડે મૂરત થઈને યુગો યુગોથી હું જ ઊભો છું. કે મારા શમણાઓની હાફ વેરતી સાંડણીઓ પર સવાર થઈને યુગો યુગોથી હું જ ઊભો છું. ને યુગો યુગોથી મીરા તારા સ્વર્ણનગરમાં એકલવાઈ ભટકે ભૂલી ભાન હજુ શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન તમે શા માટે? ને કાન તું એને કહેજે કે મારા રુદિયા પરના શિલાલેખના ભૂસાયેલા અક્ષર એની રાહ જુએ છે. કે કાન તું એને કહેજે મારા રુદિયા પરના શિલાલેખના ભૂસાયેલા અક્ષર એની રાહ જુએ છે. ને મારી માફક કાલિંદીના કાંઠે પેલી રાધા નામે એક અજાણી માધવ તારી રાહ જુએ છે. કે હવે ફરીથી ગોકુળ જઈએ, ગોવાલણની મટકી ફોડે તો કાન તને હું રાજપાટનો અડધો હિસ્સો આપું. કે હવે ફરીથી ગોકુળ જઈએ, ગોવાળણની મટકી ફોડે તો કાન તને હું રાજપાટનો અડધો હિસ્સો આપું. એની તરસ ભીજાણી આંખોમાં આ રાણાજીનો કિસ્સો ખોળે તો કાન તને હું રાજપાટનો અડધો હિસ્સો આપું. કે મારી આશાઓની ફૂટેલી મટકીની ઉપર એક જોગણી રાજપાટને ઠોકર મારી ધરી રહી છે ધ્યાન હજુ શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન.